અહીં જો બાયુન રોવે એના બકરા મરે ગાતી કોઈ ગાડી વાળે પીલે નહીં ખાય કે કાં હોય. તો ડીઝલ આવ્યું બસો ને એકવીસ લીટર, વીસ હજાર એકસોનું અહીં ડીઝલ આવ્યું ને કિલોમીટર હાલી.
મામા તારી મોજ મારે હવે લીલા લેર છે.
જય મામાદેવ ના બધા ભાઈઓને રામ રામ. તો અમે ભીગા સોનગઢ બુજરી. તો સવારના સાડા સાત થયા ને હું ઉઠ્યો તો ચા પીધો ને અહીં એટલે હે તો ઓલા પહેલાં અમે કરાવ્યા હતા તો યુબોલ ઢીલા હતા તો યુબોલ ખિસાવ્યા ને એવું આથી અમે હમણાં નીકળીએ. અમારો ભાઈ સાહેબ પીએ લઈએ એટલે ધીરા ધીરા તો એ અમે એન્ટર થયું હમણાં મહારાષ્ટ્રમાં. તો એ અમે આથી નીકળ્યા સોનગઢ બોર્ડરેથી. આ બોર્ડર હે જૂનું, અટાણે તો બંધ થઈ ગયું, ગુજરાતનું બોર્ડર હતું તો અટાણે તો બંધ હે. ને અમે હવે હમણાં મહારાષ્ટ્રમાં એન્ટર થઈ જાય હું હવે કઈ જાજુ ના ક્યાં જાવું આ વાહિયાંગને ધોઈડા આવે મો ધોયા વગર. તો અમે આવે ગયા નવાપુર ગામમાં. અહીં રોડનું કામ ચાલુ છે નવાપુર. આ બ્રિજ બને, રસ્તો હે બહુ ખરાબ. તો અમે આવે ગયા સાકરી ઘાટમાં. અહીંથી ઘાટ ચાલુ થાય ને આ હવે બકરા પીલાઈ ગયા જાજા. અહીં જો બાયુન રોવે એના બકરા મરે ગાતી કોઈ ગાડી વાળે પીલે નહીં ખાય કે કાં હોય.
બકરા ગાડી વાળે પીલે નાખ્યા એવું દેખાય, કેમ કે ઘાટ છે એટલે આમાં ઉપરથી આવતો હોય તો બ્રેક તો લાગે નહીં. બકરાનો સુંદો કરી દીધો. ત્રીસ ચાલી બકરા ઓછામાં ઓછા મરે ગયા છે. ઓછામાં ઓછા ચાર પાંચ લાખ રૂપિયાની નુકસાની છે. તો એવા ઘાટ ઠેકો ચાલુ, ચાર પાંચ લાખ રૂપિયાની નુકસાની કરી નાખી બકરા વાળાની. તો એ ઘાટ ચડવાનું ચાલુ છે. અમારી ગાડી હાલે દસની સ્પીડમાં અટાણે. તો અમે ઘાટ ચડીએ, ટેન્કર વાળો હે. તો ઘાટમાં અટાણે ગાડી અમારી હાલે દસની સ્પીડમાં. ઓલી કોરા જા નહીં, આ વીઘા એકની જગ્યા પડી, આ ઘા આવે ને જાય. આ ઓલી કોરા મજ ડોહી વાટજો હે પાછી. તો આ ઘાટ હે, તો અમે અડધો ઘાટ ચડે ગયા. આ અહીંનો વ્યૂ હે, આ બાજુ ખાઈ હે. આને હરેગો લાગે માલ. આ ગાડીમાં માલ એક સાઈડમાં વ્યોગો, તો અહીં ખાઈ હે. આ ઘાટ કાપે ને ફોર લાઈન બનાવી. તો આ તો જંગલ હે ને આ બધી ખાઈ હે હેઠી ખાઈ દેખાય. તો આ અહીંનો વ્યૂ હે આખો. થોડોક ફારવી લેલી છે તો સારું લાગે ને ત્યાં ચડાવે.
તો અમે ચડીએ ઘાટ ધીરા ધીરા. અટાણે બપોરના થવા આવ્યા અગિયાર, અગિયાર વાગ્યા. ને આ હમણાં મહાદેવનું મંદિર આવી છે, હનુમાન બાપાનું. થોડુંક અટકાવ નાખ્યું, પછી પાછો હનુમાન બાપાનું આવ્યો એવું હોય તો ઝૂમ કરી નાખીએ તો ઝૂમ છે. અહીં બજરંગ બલી છે ને આ બાજુ હે મહાદેવનું ખૂણામાં મંદિર. તો આ ઘાટના વિષય છે સાકરી ઘાટમાં. ને આ બાજુ ખાઈ છે. અહીંથી એક ગાડી પડે ગઈ, એટલે આ તૂટલ આવી રેલિંગ નાથી એક ગાડી પડેલ છે. તો એ અમે ઘાટ ચડવા આવ્યા, થોડોક બાકી છે. તો એ આ સેલી ગોલાઈ રહી, આ ગોલાઈ કપાઈ જાય એટલે ઘાટ ચડે જાય અમે. તો અમે ઘાટ ચડે ગયા ને અમે આવ્યા અહીં એટલે પાર્થ હોટલે. તો હવે જરાક વાર ગાડી ગરમ, ઘાટ સીડાય એટલે ગાડી ગરમ થઈ છે, એટલે જરાક વાર ગાડીને પોરો દીધું, થોડીક ગાડી ઠંડી થઈ જાય. ને અમારો ભાઈ જોવે ટાયરું ટાયરું બાયરું જોવે લઈએ તો પછી ચા પાણી પીશું. ને એને જો ખાવું હોય તો અટાણામાં ખાઈ લઈએ ને પછી સુવે જાય. પછી જો કે અટાણે તડકો એટલો ગરમી છે કે વાત પૂછોમાં.
નીંદર તો આવે એવું હે નહીં, ને વરસાદ જેવું વાતાવરણ છે થોડું થોડું. એટલે હવે ભાઈની મરજી, ખાવું હોય તો એને, નકર ચા પીએ ને હજે ધીરે ધીરે હાંક્યું એક દોઢ વાગ્યા સુધી. એક દોઢ વાગે ક્યાંક સારી હોટલ જોવે ને રાખી દીધું કે કે હમણાં બે ટ્રીપ ઉઠ્યાની અમારી હાલે કઠણાઈ કે વારે ખેરે ટાયર ફાડીએ, તો આજ હાંકવી નથી તડકાની. તો એ ભાઈ અમારો ટાયર જો લઈએ, હું જરાક વાર ગાડી ચાલુ છે તો ઘરે જાય, તો પછી બંધ કરીને જાય ચા પીવા. એટલે તો હું પૂગો મહારાષ્ટ્રમાં ને આ બાજુ હે પહાડ ને આ બાજુ હે ડીમ નેરનો. તો વ્યૂ બહુ સારો હતો, તો મેં હાલો થોડોક વિડીયો બનાવી લઉં. તો આમ હાંભો દેખાય કાઢીયો ડીમનો, બહુ મોટો ડીમ છે આખો, આમ જ્યાં સુધી નજર પૂકે ત્યાં સુધી. હા, આ સાઈડમાં હે પહાડ, ડુંગર હે. તો એક સાઈડમાં દરિયો ને એક સાઈડમાં ડુંગર. તો દરિયાના કાંઠે દીવના કાંઠે ને કાંઠે જઈએ. આ સાઈડમાં પા ડુંગર છે, અહીં ખેતરું છે થોડા ઘણા, બાકી આખો આમ ડુંગર જ છે. અહીંથી હવે તમને કદાચ આખો કાઢીયો દેખાતો હોય, બહુ તો નહીં દેખાતો હોય. હજી હજી એક કિલોમીટર રહેતો હોય. કાઢિયા પાસેથી નીકળ્યું, કાઢિયો તમને નહીં નહીં દેખાય કે કે ડુંગર આડો આવે છે એટલે. તો આ ડુંગરના થડમાં થડમાં હે રસ્તો. તો અહીં હાંભો ડુંગર કાપી રસ્તો બનાવેલ છે. આ હાંભો દેખો, જો ખાસો દેખાય, ડુંગર કાપીને રસ્તો બનાવ્યો. ને આ અમે હે ટીમની પાર ઉપર. એ જો તમને હાંભો કાઢિયો દેખાતો હોય છે, આ હે કાઢિયો ને કાઢિયાને હેઠે પાછું ગામ.
તો અહીં જો ડુંગર કાપીને રસ્તો બનાવેલ છે. પેલા રસ્તો હતો ડીમમાં થઈને આવતો હતો, તો આ ઉપર પાયર ઉપર બનાવ્યો. તો આ પાયર ઉપર છે ને અહીંનો વ્યૂ જોવો, વ્યૂ સારો છે. અહીં નીમના કાંઠિયાને હેઠી જ ગામ છે, કાંઠિયાને હેઠ ગામ છે. તો હું પીગો ઢુલિયા, તો અટાણે વાગ્યા અઢી, મને લાગી ભૂખ, તો હું બેઠો ફરાર કરવા. હાલો ફરાર કરી લઈએ. ફરાર સેવડો હે, વેફર હે ને સિંગ હે ને અમારો ભાઈ સૂતો, તો હું કરી લઉં ફરાર, પછી આગળનો વીડિયો ઉતારીએ. હાલો તો મેં કરી લીધો ફરાર ને હું અહીં ઢુલિયા બ્રિજ ઉપર રાખીને બેઠો હતો બાયપાસ ઉપર, તો ફરાર કરી લીધો ને અહીંનો વ્યૂ બહુ સારો છે, તો તમને દેખાડું. તો આ બ્રિજના પડખે આ ગાર્ડન છે મસ્ત. ગાર્ડનનું નામ તો તો આ ગાર્ડન છે, ટાયાની હિસકે એમાં ગાર્ડનમાં. ને આ બાજુ હે ગુરુદ્વારો. તડકો હાંભો હોય એટલે હવે તમને દેખાય કે ન દેખાય, તો કે આ હે ગુરુદ્વારો. બહુ સારું વ્યૂ છે અહીંનું. ને હાલો તો હવે હું નીકળું અહીંથી ધીરો ધીરો આગળ જઈએ.
તો હું એવું જલગાંવથી હે થોડોક ત્રીસેક કિલોમીટર સેટો. અહીંનો વ્યૂ સારો હતો એટલે મને એમ થયું કે થોડોક વિડીયો શૂટ કરી લે. તો આ હે આખો ડુંગર ધાયડી વિસ્તાર છે, બે સાઈડમાં ધાયડી છે. તો અટાણે સાંજના વાગ્યા સાડા ચાર. હજી અમારો ભાઈ આરામ કરે ને હું ધીરો ધીરો પીડ્યો જાય છે. તો એવું હમણાં જલગાંવ પેલા હોટલ આવે વછરાજ, તો ત્યાં રાખે ને નાહી ધોઈએ, ફ્રેશ થઈ જાય, પછી અગરબત્તી કરે ને ત્યાંથી નીકળ્યું. તો કાલે સવાર સવાર થાય તો બોર્ડરના આસપાસ પાછા પૂગે જાય. તો કાલે સવારે મહારાષ્ટ્રમાંથી તેલંગાણામાં વ્યા જાય. તો અમારે કાલેથી તો રૂટ આખો બદલાઈ જાય, કે કે આ ફેરે જવાનું હોય વિશાખાપટ્ટનમ, એટલે નાંદેડથી પછી બધો રસ્તો બદલાઈ જાય, સિંગલ રસ્તો આવે જાય. આ ફોર લાઈન નાંદેડ સુધી જ છે, પછી રાજમુંદરી સુધી ડબલ પટ્ટી રોડ ઉપર જ હાલવાનું હે કાલેથી. તો અમે આવે ગયા વછરાજ હોટલે, અહીં ઢુલિયા પડખે. તો એ અહીં રાખી. તો અમે આ ચા પીવા રાખી, તો આ રોડને કાંઠે ગાડી પીડી અમારી, ને હું જા ચા પીવા. સાંભળની સાઈડમાં હોટલ હે વછરાજ, જલગાંવના પહેલાં. તો ચા પી આવીએ ને પછી નાવાનું હે, નાહી ધોવે નાથી નીકળ્યું. તો હું જા હોટલે આવ ચા પીવા. ને અહીં અમારી ગાડી પીડી સાંભળની સાઈડમાં. હાલો, તો હું આવે ગયો પેપી ખામગાંવ, તો ટાંકી કરાવી લીધી ફૂલ.
હમ તો ડીઝલ આવ્યું બસો ને એકવીસ લીટર, વીસ હજાર એકસોનું અહીં ડીઝલ આવ્યું. ને કિલોમીટર હાલી ગાડી આઠસો ને ઇઠોતેર કિલોમીટર હાલી, બસો ને એકવીસ લીટર ડીઝલ આવી ડીઝલ આવ્યું. ને અહીં હે પૈપે તો ટાંકી થઈ ગઈ ફૂલ મારી. એવું હજે થોડું સાત આઠ હજારનું આ ડીઝલમાં તો પૂગે જાય, પણ હજે સાત આઠ હજારનું નાખેલી હું મહારાષ્ટ્રમાં, કે થોડુંક સસ્તું હોય તો. તો એવું રાતનો વાગ્યો એક ને અમે ભીગા બાલાપુર, તો અહીં મારવાડીનું હોટલ હે, તો અહીં રાખી હતી ખાવા, તો ખાઈ લીધું ને મારું થકું હોવાનું ટાણું. અમારા ભાઈની નોકરી ચાલુ એવાથી તો એમ ફાંકી બનાવી લે એટલે એ ધીરે ધીરે ભાગે નું ખોવાઈ જાય છે. ને જો સારું લાગે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરજો.